પછી ભૂરાભાઈ ભુવાજી એક દાડાનો સમો બન્યો. આ ભાજવા એસી વરનો ડોહો હતો. આ ડોહાને બપોરે ખાવા ખાઈને બેના ગાળામાં ઊંઘવાની ટેવ. અરે રે બપોરે ખાવા ખાઈને આ ભાજવા ડોહો યશા એ લેબડાના સોયલે ઢોલિયો ડાળે. અરે રે બેના ગાળામાં ઊંઘવા આવી. બસે બેના ગાળામાં ઊંઘવા આવી. કાકા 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 કરીને કાગડા નામનું પક્ષી આવે, આ ભાજવા ડોહાની ઊંઘ બગાડે. એમ કરતા કરતા બીજો દાડો બન્યો. અરે રે આ ભાજવા ડોહો ઊંઘવા આયા, લેબડાના સોયડે ઊંઘવા આયા આયા. એ પેલો કાગડા નામનું પક્ષી કાકા કાકા કરવા લાગ્યું. પછી ત્રીજો દાડો બન્યો. આ ડોહા ભાજવા પેલો ડોહો ચેવો બોલ્યો કે બેટા કાગડા તું ચમ મારી ઊંઘ બગાડે છે? પણ વચ્ચે તર કાગડો ડોહાનો કેવો મોને ના. અરે રે પેલો ડોહો કંટાળીને જેવો બોલ્યો, કાલ હવાર દાડો ઉગવા દો, એ પાલનપુરની સિટીમાં જવું, અસલ કોડિયાની ધાર કઢાવો. પછી દાડો ઉગ્યો. આ ભાજવા ડોહો હેડતા હેડતા પાલનપુર જ્યાં, અસલ કોડિયાની ધાર કઢાઈ. અરે રે કાગડાને કેવું કેસી કે બટા તમે મારી ઊંઘ બગાડો છો, પણ બટી આજ લેબડો કાપી નાખું. બે અઢી કલાક પૂરા થયા, આ ભાજવા ડોહાએ પેલો લેબડો કાપી નાખ્યો. અરે અરે લેબડો કાપીને કેવું બોલ્યા કે બટા કાગડા હવે જોઈ જોઈને બોલશો. અરે અરે લેબડો કાપી નાખ્યો. વચેતર કાગડો બોલ્યો કે ડોહા ભા તમે તમારો લાખ રૂપિયાનો લેબડો કાપી નાખ્યો, પણ બટી ડોહા તમે જોઈ જઈને ઊંઘશો.
હું તો તમારા ઘરના મોભલે સડીને બોલ્યો. અરે રે ડોહો કંટાળીને ઘરમાં ઉડ્યો. અરે રે કે બેટા કાગડા ઉભો રે, હમણાં ઘરમાં જઈને લાકડી લાવું. પણ આ તો કાળો કળજુગ છે, કાળા કળજુગમાં કાળા માથાના માનવી કહેવાય. અરે અરે બોલીને ફરી જોય, અમે ખૂંટીએ બે નાળા વાળી બંદૂક વળગી હતી. અરે અરે બારીથી લોબી કરી. અરે રે કે ભડાકે કાગડા ને પાડ્યા, એકે ગોળીએ કાગડા ને પાડ્યા. અરે રે કાગડો ફળ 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 કરતા ભોય પડ્યા. અરે રે મરતે મરતે ભૂરા ભાઈ જેવું બોલ્યો કે કાળા માથાના માનવી શું બોલે છે ને શું કરે છે? મને કાગડાને છેતર્યો કે ઘરમાં જઈને લાકડી લાવો. અરે રે મને બંદૂકના ભડાકે પાડ્યો. પણ જમોના ખરાબ છે, મડોણના કોટડીઓ. અરારા જમોના પરમોણે હગા ભાઈનો વિશ્વાસ ના થાય.